જય શ્રી કૃષ્ણ મિત્રો. ધરો આઠમ, ભાદરવા સુદ આઠમને ધરો આઠમ કહે છે. એ દિવસે ધરોનો પૂજા કરવામાં આવે છે, પ્રાર્થના કરવામાં આવે છે. આખો દિવસ ટાઢું જમવામાં આવે છે. આ વ્રત કરનાર કુળનો વંશ વધે છે. ધરો આઠમ વ્રત કથા. એક કુટુંબ હતું. એમાં મુખ્ય બે જણા, એક સાસુ અને બીજી વહુ. વહુને એક નાનો દીકરો. એમ કરતાં કરતાં ધરો આઠમનું આઠમનો દિવસ આવ્યો એટલે સાસુએ વહુને કહ્યું, બેટા, ખેતરમાં ઘાસ લઈ આવો. વહુ કહે, બા, હું આજે ધરો આઠમનું વ્રત કરું છું એટલે મારાથી ધરો આઠમ ધરો લેવા ખેતરમાં નહીં જવાય. સાસુ કહે, કંઈ નહીં, તમે ઘાસ લેવો લેવા નહીં જાઓ તો હું જઈશ. ઢોરને ખવડાવવા માટે ઘાસ તો જોઈશે ને? આમ કહી સાસુ તો છણકો કરીને દાંતરડું અને ધર ઘરમાંથી દાંતરડું લઈને ઘરમાંથી નીકળી. વહુને લાગ્યું કે સાસુ જાય અને હું ઘરે રહું તે એ તો ખરાબ કહેવાય, એટલે વહુએ તો છોકરાને ઘોડિયામાં સુવડાવી દીધો અને પછી ઘરના બારણાં બંધ કરી દાંતરડું લઈને સાસુની પાછળ પાછળ ચાલી નીકળી. થોડીવારમાં જ સાસુ વહુ બંને ખેતરમાં પહોંચી ગયા, પણ ધરો આઠમ હોવાને કારણે વહુને જીવ લીલું ઘાસ કાપતા ચાલતો ન નથી. સાસુએ ના પાડી પાડી શકાય તેમ નથી. વહુ તો લીલું લીલું ઘાસ ચોરતી જાય અને બીજું સૂકું ઘાસ વાટતી જાય છે. એમ કરતાં કરતાં સાંજ પડી અને સાસુ વહુને ઘાસના ભારા બાંધી માથા માથે ચડાવી ઘરે આવવા નીકળ્યા. ગામને પાદરે આવ્યા તો સમાચાર મળ્યા કે તમારા ઘરમાં આગ લાગી છે. એટલે સાસુનો જીવ અધ્ધર ચડી ગયો. એમણે તો ઘાસનો ભારો ફેંકી દીધો અને માંડ્યું ઘર તરફ દોડવા. એની નાની વહુનો છોકરો ઘરમાં હતો એટલે તો ભગવાનને માંડ પ્રાર્થના કરવા માંડી. ધરોમાની વિનંતી કરવા લાગી. સાસુ વહુ દોડતા દોડતા ઘેર આવ્યા અને ઘરે આવીને જોયું તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું હતું. સાસુનો તો પોક મૂકીને રડવા લાગી, પણ આગલા દીવાની દિવાલ બચી ગયેલી અને તેની પાછળ જ્યારે વહુએ જોયું તો છોકરાના ઘોડિયા ઉપર ધરો વીંટળાઈ ગયેલી. છોકરાને ઊની આંચ પણ ન આવી નહીં. છોકરો તો ઘોડિયામાં હસે અને રમે. વહુ ધરો આઠમનું વ્રત ફળ્યું અને વહુના પ્રતાપે સાસુ પણ વિલાપ કરવા છોડી દઈને દીકરાને રમાડવા લાગી, પણ પોતાની મમતને કારણે ઘર ખોયું. ઘર ધરો આઠમનું વ્રત કરનાર સૌને, કથા કરનાર અને સાંભળનાર સૌને વહુ માફક વ્રત ફળજો.